હું ડીઆર જાદવ, સીપીઆઈએમના જિલ્લા મંત્રી. આજે ભારતનો સામ્યવાદી પક્ષ માર્ક્સવાદી તરફથી એનું પ્રતિનિધિ મંડળ આવ્યું છે અને રાજકોટની જે દુર્ઘટના બની છે, ગોજારી ઘટના બની છે અને 28 કરતાં વધારે બાળકો અને માણસોનો જે ભોગ લેવાયો છે, એમાં સરકારની ઘોર બેદરકારી છે, અધિકારીઓની ભ્રષ્ટાચારી રીતરસમો છે અને જબરજસ્ત બેદરકારીના કારણે 28થી વધારે જીવ ગુમાવ્યા છે. ત્યારે સીપીએમ તરફથી આજે આવેદનપત્ર આપવામાં આવે છે અને માંગ કરવામાં આવે છે કે હાઈકોર્ટના ચાલુ સિટિંગ જજ સાહેબની આગેવાનીમાં એક તપાસ પંચ યોજવામાં આવે અને એમાં એની તપાસ કરી અને દોષિતોને સજા કરવામાં આવે. જે પરિવારના બાળકો ગુમાવ્યા છે, જે માણસો ગુમાવ્યા છે, એ પરિવારને 25 લાખ રૂપિયાનું અનુદાન સરકાર આપે એ પ્રકારની માગણી કરીએ છીએ. અને છેલ્લે નાની નાની માછલીઓને પકડ્યા વગર મોટા મગરમચ્છોને પકડવામાં આવે તો આ સમગ્ર ઘટના બહાર આવે તેમ છે. રાજકોટની દુર્ઘટનામાં એક્ઝિટ અને એન્ટ્રી નહોતી અને તેના કારણે ગંભીર ઘટના આ બની છે. એવું જ આજે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે મારા જોવામાં આવ્યું છે. કારણ કે પહેલાં સરકારે આધાર કાર્ડ અને જનસેવા કેન્દ્રમાં એક્ઝિટ અને એન્ટ્રીના દરવાજા હતા અને એનું એક રૂમ ફાળવી હતી, પણ અહીંના અધિકારીઓની અણાવડતને કારણે એક્ઝિટ છે અને એન્ટ્રી બંનેના દરવાજા અલગ અલગ છે, એક્ઝિટ એન્ટ્રી નથી અને તેના કારણે ભવિષ્યમાં સેંકડો માણસો આવતા હોય અહીં કામ માટે, તો એના કારણે કોઈ ભવિષ્યમાં દુર્ઘટના મોટી બને એ પહેલાં એક્ઝિટ અને એન્ટ્રી અલગ અલગ બનાવવામાં આવે એવી અમારી માંગ છે.